હોળી પર્વને ધ્યાને લઈને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પર્યાવરણ એવી વૈદિક હોળી ઉજવવા માટે સુરત પાંજરાપોળમાં તૈયારીઓ થઈ રહી છે. સુરતમાં તરછોડાયેલી ગીર ગાય સહિતની ગાયોના છાણમાંથી સત્તર હજાર કિલો ગોકાષ્ઠ બનાવાયો છે. ત્યારે જાણવા મળ્યું છે કે પ્રતિ પંદર રૂપિયે કિલો આ ગોકાષ્ઠ વેચાશે. દર વર્ષે હોળીના પર્વમાં લાકડા બાળવામાં આવે છે. જો કે છેલ્લા બે વર્ષથી પર્યાવરણને પ્રદૂષણ મુક્ત રાખવા માટે સુરત પાંજરાપોળ દ્વારા અનોખી પહેલ શરૂ કરાઈ છે. પાંજરાપોળ દ્વારા ગાયના ગોબરમાંથી સ્ટીક બનાવાય છે. આ વર્ષે સાઠથી સિત્તેર ટન ગોબર સ્ટીક બનાવાય છે. લોકો ગોબર સ્ટીક તરફ લોકો વળે તે માટે આ વખતે સોશિયલ મીડિયાનો પણ ઉપયોગ કરી લોકોને જાગૃત કરાઈ રહ્યા છે. સુરત પાંજરાપોળના કરતા હર્તાઓ દ્વારા જણાવાયું હતું કે ગત વર્ષે નવ હજાર કિલો ગોકાષ્ઠનું વેચાણ કરાયું હતું. જો કે આ વર્ષે સત્તર હજાર કિલો ગોકાષ્ઠ તૈયાર કરી છે, જેમાં ગીર ગાયોના છાણનો પણ ઉપયોગ કર્યો છે. ઓનલાઈન વેચાણ થાય તે માટે અમે પ્રયાસો કર્યા છે. ગૌકાષ્ઠ માત્ર રૂપિયા પંદર પ્રતિ કિલો છે. સુરત સહિત ગુજરાતના અન્ય શહેરોમાં પણ ડિમાન્ડ છે. તેનાથી જે કંઈ પણ આવક થશે તેનો ઉપયોગ ગાયો માટે અને તેમના સ્વાસ્થ્ય માટે ખર્ચ કરાશે.
આપણે વર્ષોથી જે પ્રાચીન કાળથી તમને યાદ હોય તો વૈદિક હોળી જ અપનાવતા હતા, પરંતુ જેમ શહેરો વધતા ગયા અને આપણી પાસે લાકડા જ એક ફક્ત એ એની માટે ઓપ્શન હતો, ત્યારથી આપણે છા ગાયના છાણમાંથી જે બનેલા છાણાનો કન્સેપ્ટ ભૂલી ગયા અને ફક્ત લાકડાનો યુઝ કરતા હતા. પરંતુ હવે છેલ્લા બે વર્ષથી અમે આ ગાયના છાણામાંથી બનાવેલા છાણા અને ગૌસ્ટિક બનાવીએ છીએ કે જેને લઈને આપણા જંગલો બચતા બચી જાય છે, પર્યાવરણમાં બચે છે અને બીજું તો વાતાવરણમાં શુદ્ધિ આવે છે. એને લઈને જે નાના જીવાણુઓ નાશ પામે અને ખાસ તો ગૌવંશને આપણે બચાવી શકીએ અને એ બંને પાંજરાપોળોને એક બીજી સહાયરૂપ થઈ શકે.
અતુલભાઈ, તમે કહ્યું તેમ તે પ્રમાણે છેલ્લા બે વર્ષથી વૈદિક હોળીનું ચલણ વધ્યું છે. કઈ રીતની લોકો માંગ કરી રહ્યા છે?
લાસ્ટ યર અમે પહેલી વાર, અમારા માટે પણ પહેલું વર્ષ હતું એટલે અમે ફક્ત દસથી બાર ટન સ્ટીક બનાવેલી કે જે પૂરી વેચાઈ ગઈ. આ વર્ષે અત્યાર સુધીમાં એંસીથી નેવું ટન સ્ટીક ઓલરેડી બની ચૂકી છે અને હજુ પણ અત્યારે અમારી જે ભેસ્તાન બ્રાન્ચ છે ત્યાં બીજી છાણા અને એમાંથી બનાવેલી સ્ટીક એ બનાવવાનું હજુ બનાવવાનું ચાલુ જ છે.
લાકડાની સરખામણીમાં આ ગોબર સ્ટીક કેટલી સુલભ અને કેટલી સસ્તી છે?
લાકડાની સરખામણીમાં તમે વિચાર કરો તો ગોબર સ્ટીક આપણને પંદર રૂપિયા કિલો અવેલેબલ છે, એની સામે લાકડાનો ભાવ ચાલીસ રૂપિયા કિલો છે. તો આપ એ જોઈ શકો કે આર્થિક રીતે પણ એ આપણને ફાયદામંદ છે.
હોળી પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે પર્યાવરણલક્ષી એવી વૈદિક હોળી ઉજવવા માટે સુરત પાંજરાપોળમાં તૈયારીઓ થઈ રહી છે. સુરતમાં તરછોડેલી ગીર ગાય સહિતની ગાયોના છાણમાંથી સત્તર હજાર કિલો ગૌકાષ્ઠ બનાવાય છે. વૈદિક હોળીથી વાતાવરણમાં આરોગ્યને માટે નુકસાનકારક વાયુનો નાશ થાય છે, તો બીજી તરફ ગૌમાતા પ્રત્યે ભાવના જાગે અને તેમની સેવા પણ થાય એ માટે સમાજમાં વૈદિક હોળી વિશે જાગૃતતા પણ આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.